વાત કરીશું અમદાવાદની, તો અમદાવાદના કેશવબાગ પાસે ફિઝિયોથેરાપિસ્ટનો અભ્યાસ કરતી યુવતી શિવરંજની નજીક આસોપાલવ ચાર રસ્તા પાસે એક્ટિવા લઈને પસાર થઈ રહી હતી, ત્યારે કાર ચાલક મહિલાએ યુવતીને અડફેટે લેતા 50 મીટર સુધી ઠસડાઈ હતી. યુવતી ગંભીર ઈજા સાથે લોહી લુહાણ બની હતી, તેમજ લોહીના રેલા રોડ પર જોવા મળ્યા હતા. ઘટનાને પગલે લોકો એકત્ર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. ગંભીર ઈજા સાથે યુવતીને હોસ્પિટલમાં ખસેડી હતી. જોકે સારવાર દરમિયાન યુવતીનું મોત થતા પરિવાર આઘાતમાં સરી પડ્યો છે. પરિવારજનો અકસ્માત કરનાર મહિલાની ધરપકડ કરવામાં આવે એવી માંગ કરી રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદના કેશવબાગ નજીક આ પ્રકારનો અકસ્માત સર્જાયો છે, જ્યાં કહી શકાય કે ફિઝિયોથેરાપિસ્ટનો અભ્યાસ કરતી એક યુવતી સાથે આ પ્રકારનો ગંભીર અકસ્માત થયો છે. કાર અને એક્ટિવા વચ્ચે આ પ્રકારે ગંભીર અકસ્માત થતા એક યુવતીનું તેમાં મોત નીપજ્યું છે. કહી શકાય છે કે બનાવ એટલો ગંભીર હતો કે મહિલાએ યુવતીને અડફેટે લેતા 50 મીટર સુધી તે થસડાઈ હતી. યુવતી ગંભીર ઈજા સાથે લોહી લુહાણ પણ બની હતી, તેમજ લોહીના રેલા રોડ પર જોવા મળ્યા હતા. ઘટનાને પગલે કહી શકાય કે લોકો એકત્ર થઈ ગયા હતા અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. ગંભીર ઈજા સાથે યુવતીને હોસ્પિટલમાં ખસેડી હતી. જોકે સારવાર દરમિયાન યુવતીનું હાલ તો મોત નીપજ્યું છે.